પાંત્રીસ વર્ષીય પનીબેન દશરથભાઈ વણજારાને ગંભીર ઇજાઓ પહોંચતા એકસો આઠ એમ્બ્યુલન્સ મારફતે સારવાર અર્થે મોડાસા સાર્વજનિક હોસ્પિટલ ખસેડાયા હતા અને ત્યાંથી વધુ ઈજાઓ પહોંચતા અમદાવાદ સિવિલ હોસ્પિટલ ખસેડાયા હતા અકસ્માતના પગલે મોડાસા રૂરલ પોલીસે તપાસ હાથ ધરી હતી અને અકસ્માત થતા ઘટના સ્થળે લોકોના ટોળા ઉમટ્યા હતા અને ટ્રાફિક જામ સાથે લોકોમાં ભારે આક્રોશ વ્યાપ્યો હતો વૈભવ રાઠોડ અરવલી ન્યૂઝ મોડાસા નમસ્તે

બીજો પ્રશ્ન કે જો પ્રશ્ન ખબર હોય તો દર વખત ની આવા આવા પ્રશ્નો જયારે બનતા હોય છે ત્યારે એક્સિડન્ટ થાય એમાં મૃત્યુ પામતા હોય છે તો તંત્ર જયારે અહિયાં હાજર હતું તો શું કરતું હતું મોડાસા ની જનતા ને તમામ ને પૂછી લો સૌને ખબર છે કે આની અંદર ટ્રાફિક ફૂલ રહેશે કયા કારણોસર રહેશે તો એનો પ્રશ્ન ઉકેલ આજે છ મહિનાથી લોકો અહીંયા ચોકડી પર હું પણ બેઠેલું છું ભાઈ તંત્ર શું કામ કરે છે એનો જવાબ આજે તમામ કલેક્ટર સાહેબ અને એસપી સાહેબ જવાબ આપવો પડશે અહિયાં તંત્ર ની અંદર કોઈ પણ પહેલા તો પોલીસ કર્મચારી પીઆઈ નતા ક્યાં હતા પ્રશ્ન